ભાવનગર જિલ્લાના ભંડારીયા ગામે આવેલા બહુચરાજી માતાજીના મંદિરે આસો માસની નવરાત્રિને લઈને નવ દિવસ સુધી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે હાલમાં ગયેલી જલઝીલણી અગિયારસના દિવસે નવરાત્રિના પ્રથમ તબક્કાની મંડપ રોપણ વિધિ કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના ભંડારીયા ખાતે જિલ્લાની જલઝીલણી અગિયારસ નિમિત્તે મંડપ રોપણમાં સ્વયંસેવકો એકત્રિત થઈ ગરબા, સ્તુતિ અને ભક્તિ દ્વારા વાજતે ગાજતે ધ્વજાસ્તંભ સાથે માણેક ચોકમાં પહોંચ્યા હતા, જ્યાં વિધિવત રીતે મંડપ રોપણ કરવામાં આવ્યું હતું. જોકે ભંડારીયામાં નવ દિવસ સુધી ભવાઈ સહિત ધાર્મિક કાર્યક્રમ ઉજવવામાં આવે છે.
ભાદરવા સુદ અગિયારસ અમે માતાજીનું મંડપ મુહૂર્ત કરીએ છીએ અને મંડપ મુહૂર્ત કર્યા પછી આજથી જ અમારા માટે નવરાત્રની માના સાનિધ્યની, માની સેવાની તમામ કાર્યવાહી શરૂ થાય છે કે અમારું આયોજન ભવ્ય અને અતિ ભવ્ય હોય છે કે જે એકાદ બે દિવસમાં અમે કરી શકીએ શક્ય જ નથી. એટલે અમારી નાટકોથી માંડી અને મંદિર મંદિરથી માંડી અને તમામ વ્યવસ્થા અમે આજથી શરૂઆત કરીએ ત્યારે આસો સુદ એકમે વગ્ગા અમે પૂરું કરી શકીએ છીએ. એટલે તમામ સેવકો આજથી અમારી નવરાત્ર ધામે ધૂમે હોંશેથી માના ચરણારવિંદમાં ઉજવવા માને પ્રાર્થના કરીએ છીએ કે મા અમારી ઉપર આશીર્વાદ આપે, સૌને આશીર્વાદ આપે અને સુખરૂપ રૂપે અમે માનું નવરાત્ર પૂર્ણ કરી શકીએ.